નમસ્તે મિત્રો, હું છું સિદ્ધાર્થ છાયા. તો સ્વાગત છે તમારું સિડ ટોક્સમાં. નમસ્તે મિત્રો, અને લેટ રિવ્યૂમાં તમારું ફરીથી સ્વાગત છે. જેમ જાણીએ છીએ, આપણે લેટ રિવ્યૂમાં આવી ચૂકેલી, રિલીઝ થઈ ચૂકેલી નવી જૂની ગુજરાતી ફિલ્મોના રિવ્યૂ કરીએ છીએ, અથવા તો એવી ગુજરાતી ફિલ્મો જેને સિડ ટોક્સ એની રિલીઝ સમયે જોવાનું અને રિવ્યૂ કરવાનું ચૂકી ગયું હોય એવી મૂવીઝ વિશે આપણે વાત કરીએ છીએ. આજે આપણે વાત કરીએ છીએ એક એવી ગુજરાતી ફિલ્મ જેને ઘણા એવોર્ડ્સ મળ્યા છે અને આ મૂવી યુટ્યુબ ઉપર અવેલેબલ છે અને આ ફિલ્મનું નામ છે દિવાસ્વપ્ન. તો ચાલો વાત કરીએ દિવાસ્વપ્નની. નમસ્કાર, હું છું સિદ્ધાર્થ છાયા અને સિડ ટોક્સ ઉપર પહેલી વાર આવતા હો કે વારંવાર આવો છો અને હજી સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે જ સબસ્ક્રાઈબનું બટન દબાવી દો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો. આ વિડીયો કેવો લાગ્યો, આ રિવ્યૂ કેવો લાગ્યો, આમાં શું સુધારા વધારાની જરૂર છે અથવા તો તમારે મને કંઈ કશું કહેવું છે તો પ્લીઝ નીચે કમેન્ટમાં પણ જરૂર કહેજો. તો ચાલો શરૂ કરીએ કે દિવાસ્વપ્ન મૂવી મને કેવી લાગી. મેં કીધું એ પ્રમાણે યુટ્યુબ ઉપર આ ફિલ્મ અવેલેબલ છે અને ફિલ્મની વાર્તા કંઈક એવી છે કે એક ગરીબ ખેડૂત હોય છે અને એ ખેડૂતને પોતાનો દીકરો કેમ આગળ વધે એના ઉપર એને બહુ રસ છે. સાથે સાથે ઉદ્યોગપતિઓ એ ગામની જમીન પડાવી લેવા માગે છે, એટલે ખેડૂતોને ભોળવીને એ લોકો એમની જમીન પોતાની કરીને પછી થોડો સમય થાય એટલે એને એને કરીને એક ટીપી સ્કીમ પાડી દેવાની ફિરાકમાં છે. એટલે ઉદ્યોગપતિઓ કરતાં બિલ્ડર્સની વાત છે આમાં. આ પેરેલલ વાર્તા ચાલે છે. છોકરો હોશિયાર છે, ગામમાં પહેલા નંબર આવે છે સ્કૂલમાં, એટલે પછી I think 11મા કે 10મા 12મા ધોરણમાં એ એના પિતા એવું કહે છે કે ભાઈ હું તને મોકલી આપું છું શહેરમાં. શહેરમાં જેમ કલ્ચરલ શોક લાગે એમ ગામડાના છોકરાને આવેલો જોઈને શહેરના છોકરા એની મસ્તી મજાક કરે છે અને ગામડાના છોકરાને એડજસ્ટ થતાં વાર લાગે છે. આ એક વસ્તુ છે. પેલી તરફ એવું બને છે કે એના પિતા ઉપર પ્રેશર વધતું જાય છે કે જમીન વેચી દે, કારણ કે શું થાય છે કે આ છોકરાને ભણાવવા માટે એ ગામના સરપંચ પાસેથી અથવા તો એની ઓળખાણથી બેંકમાંથી લોન લે છે, જે લોન એણે ભરવાની હોય છે. એટલે એ લોન ચૂકવવા માટે પણ અહીંયા થોડીક એની અસમંજસ કે એને તકલીફ પડે છે એ પણ દેખાડવામાં આવ્યું છે.
પછી આગળ ઘણું બધું થાય છે. હું નીચે યુટ્યુબની લિંક આપું છું, જેથી તમારે પણ જો દિવાસ્વપ્ન જોવું હોય આ ફિલ્મ તો તમે જોઈ શકો છો. હવે જોઈએ કે ફિલ્મ કેવી લાગી. મને ન ગમી, ટુ બી વેરી ઓનેસ્ટ, કારણ કે એક પોઈન્ટ પરથી ફિલ્મનું આખું મોડલ અથવા તો ફિલ્મનો આખો સ્વભાવ ફરી જાય છે. ડાયરેક્ટર અથવા તો રાઇટર અથવા તો મેકર્સ જે છે એ કન્ફ્યુઝ લાગ્યા મને કે એક સારો સંદેશ આપવો કે ખેતીની કેટલી બધી જરૂર છે દેશને, અથવા તો દેશનો ખેડૂત ઉલ્લુ બનતા અથવા તો એને કોઈ ભોળવી જાય એનાથી કેવી રીતના બચાવી શકાય અને એમાંથી કેવી રીતના એ પોતાની જાતે ખેતી કરીને રાસાયણિક જે ખાતર કે વગેરે હોય છે એનો ઉપયોગ બંધ કરીને જૈવિક ખાતરથી એ કેવી રીતના ખેતી કરીને ખૂબ અથવા તો લખલૂટ કમાઈ શકે એવો કોઈ સંદેશ આપવો કે પછી એમાં ક્રાઇમ થ્રિલર ઉમેરી દેવો. આ બંને વસ્તુઓ દેખાડવા જતાં જેમ કહેવાય ને કે બાવાના બે બગડે છે એવું થાય છે. ન તો ફિલ્મમાં કોઈ સંદેશ મળે છે કે ન તો એ ક્રાઇમ થ્રિલર રહે છે. ડાયરેક્શન અત્યંત નબળું છે. કલાકારોની જે એક્ટિંગ છે એ ફ્લેટ જાય છે, બે કે ત્રણ કલાકારો સિવાય, એના નામ હું હમણાં થોડી વાર પછી કહું છું. બાકી એક પોઈન્ટ પછી એટલે કે ચેતન દૈયા સાથે જે બને છે એ પછી એ ટર્નિંગ પોઈન્ટ આપવાની જરૂર જ નહોતી. ચેતન દૈયાને એ જે એમને ટ્રીટમેન્ટ આપવામાં આવે છે, જ્યારથી મેં કીધું એ પ્રમાણે અચાનક ક્રાઇમ થ્રિલરમાં આખી મૂવી પલટાઈ જાય છે, એ કરવાની જરૂર નહોતી. એની બદલે ચેતન દૈયાને એના સન સાથે જે ઇઝરાયલથી ભણીને આવ્યો છે એની સાથે કોઈ ખટપટ થાય છે અને કંઈક એ પેલો દીકરો એમને કંઈક કરી બતાવે છે એવું કશુંક દેખાડ્યું હોત તો ફિલ્મમાં જે સંદેશ આપવાની વાત હતી, શરૂઆત જેના થકી થઈ હતી, એ વસ્તુ જળવાઈ રહી હતી. એ અહીંયા થયું નથી. બીજું, ત્યાં આ ચેતન દૈયાના જે દીકરા બને છે કાનજી, એ ઇઝરાયલ જાય છે ખેતીનું ભણવા અને ત્યાં પછી એવું કહેવાય છે કે એને ઇઝરાયલની સિટીઝનશીપ આપી દેવામાં આવે છે. આ થોડુંક ફેક્ટ ખૂંચે એવું લાગ્યું. મેં થોડું સંશોધન કર્યું તો ઇઝરાયલમાં કેવી રીતના નાગરિકતા મળી શકે હું ટૂંકાણમાં કહું. એક તો જન્મ તમારો ઇઝરાયલમાં થાય તો તમને મળે, બીજું તમારા લગ્ન કોઈ ઇઝરાયેલી છોકરી સાથે થાય તો મળે. અહીંયા એ પણ સંભાવના હતી પણ એને કાપી દેવામાં આવી છે બાય ન્યુટ્રલાઇઝેશન, એટલે કે તમે ત્યાં જાઓ ને એવું પ્રૂવ કરો કે તમે આ ઇઝરાયેલી સંસ્કૃતિ અને ઇઝરાયેલની જે લોકો છે ઇઝરાયલના એની સાથે તમે હળીમળી ગયા છો એવું તમારે સાબિત કરવાનું હોય છે તમારું પાસપોર્ટ ને બીજા બધા આઈડી સબમિટ કરીને. અથવા તો એક રીત એવી છે કે તમે કોઈ બીજા દેશમાં છો, જ્યુ છો અને તમારે ઇઝરાયલ પાછું આવવું પડે છે, ભલે તમે એ દેશના નાગરિકો, પણ હવે તમે જ્યુ છો તો બાય ડિફોલ્ટ તમને આ રીતના નાગરિકત્વ મળતું હોય છે. બાકી છે આ રીતના, પણ આવું અચાનક મળી જાય કે તમને ઇઝરાયલ સામે ચાલીને એની સિટીઝનશીપ આપી દે એવું નથી બનતું. એટલે કંઈક વધારે પડતું દેખાડવા જવામાં કાચું કપાઈ ગયું એવું મને લાગે છે. એટલે આ એક લોજિકલી પણ અહીંયા સેટ નથી થતું. હવે વાત કરીએ એક્ટિંગની, તો ઘણા એક્ટર્સ છે, પણ મને ત્રણ કલાકારોની એક્ટિંગ ગમી. ચેતન દૈયા એમાંથી એક છે. ચેતનભાઈ મંજેલા કલાકાર છે, એમના વિશે તો શું કરવું, પણ એ જે ગરીબ ખેડૂતના રોલમાં છે એટલે એમને ખાલી કહેવામાં આવ્યું હોય કે એમને ડાયલોગ્સ આપવામાં આવ્યા હોય એટલે એ નેચરલી બધું કરી લે છે, સરસ. રીતેશ મોભ, એમની એક્ટિંગ સારી છે. એટલે એ કહેવાય ને કે આટલું બધું જ્યારે ચાલતું હોય, ફિલ્મ ન ગમતી હોય તો થોડીક એનર્જી અથવા તો થોડુંક ફ્રેશનેસ લાવે છે, એમનો રોલ એવો છે એટલે. પણ એમાં પણ એમને બહુ આદર્શવાદી ને એવા દેખાડવામાં આવ્યા છે. ફિલ્મમાં ઓવરઓલ બહુ આદર્શવાદી વાતો કરવામાં આવી છે અને ક્યાંક એવું કોઈક જગ્યાએ એવું લાગે આપણને શહેરી વિસ્તારમાં રહેવાને કારણે કે શહેરના લોકો તો આવા જ હોય એ પ્રકારનું કંઈક ચિત્રણ થયું છે મૂવીમાં એવું લાગે. પણ સામે પછી બેલેન્સ કરવા રીતેશ મોભ જેવા શિક્ષકને એમાં મોકલવામાં આવે છે અને ગીજુભાઈ બધેકાની જે રમતા રમતા ભણો અને ભણતા ભણતા રમો એ ફિલોસોફીને એ આગળ વધારવાનો પ્રયાસ કરે છે, પણ અત્યંત આદર્શવાદી વાત પચતી નથી એ પણ એટલું સત્ય છે. અને ત્રીજા જે એક્ટર છે એ બિમલ ત્રિવેદી, જેના વિશે આપણે વિક્ટર 303માં પણ એમના વિશે વાત કરી હતી. અહીંયા એ નેગેટિવ રોલમાં છે, પણ એમનો જે કહેવાય ને કે વટ પડે છે એ જાતનું એમનું ડ્રેસિંગ છે, એમનો અવાજ તો છે જ સરસ, એમના હાવભાવ સરસ છે. મને એવું લાગે છે કે અહીંયા બિમલભાઈ થોડાક વેડફાઈ ગયા છે અથવા તો એમનું પાત્ર છેલ્લે સુધી ક્લિયર નથી થયું. જો એ પહેલેથી ક્લિયર કર્યું હોત તો બિમલભાઈને થોડીક વધારે ચાન્સ મળ્યો હોત એમની વિલનગીરી દેખાડવામાં, એટલે એ સક્ષમ છે, પણ એ શક્ય બન્યું નથી. એટલે ઓવરઓલ હું કહું તો મને જે આશા હતી આ ફિલ્મ પ્રત્યે, કારણ કે અમુક એવોર્ડ્સ મળ્યા હતા, વખાણ સાંભળ્યા હતા, મને ખાસ કહેવામાં આવ્યું હતું નીચે અમુક વિડીયોઝમાં કમેન્ટમાં પણ કે તમે આ દિવાસ્વપ્ન જુઓ, તો મેં જોઈ, તો જે આશા સાથે જોઈ હતી એમાં હું નિરાશ થયો છું. એટલે આ લેટ રિવ્યૂમાં આપણે દિવાસ્વપ્નને આપીશું 2 સ્ટાર. કલાકારોની મહેનત, કસબીઓની મહેનત એને કારણે. બાકી ડાયરેક્શન લેખન, જે સંદેશને એમાં જે ગૂંચવણ થઈ છે એને બધાને કારણે. સિનેમેટોગ્રાફી પુઅર છે, મેકિંગ પણ મને થોડું સબસ્ટાન્ડર્ડ લાગ્યું. આ બધા કારણે હું ફક્ત 2 સ્ટાર્સ મારી દ્રષ્ટિએ હું આપી શકીશ. તો કેવો આ રિવ્યૂ લાગ્યો મને ચોક્કસ જણાવજો. ચેનલ સબસ્ક્રાઈબ ન કરીએ તો સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આપણા વિડીયોઝ દરરોજ આવતા રહેશે, જોતા રહેજો, માણતા રહેજો. ફરીથી નવા વિડીયોમાં મળીએ, ત્યાં સુધી સિદ્ધાર્થ છાયાને આજ્ઞા આપો. તમને બધાને મારા તરફથી આવજો.